હે, આ બધા કેમ છો કેમ પૂછે છે એ મારે જાણવું હતું બધા.
એ આ તારો પ્રશ્ન નથી, આ ઘણાએ મને પૂછ્યો હતો કે કેમ છો હું કામ પૂછે. એ ઘણાએ પૂછ્યો હતો કે કેમ સાત, કેમ આઠ, કેમ નવ, એમ કેમ નથી કોઈ પૂછતું, કેમ છો એમ જ પૂછે. એટલે આનો જવાબ હું તને આપું કે સુખ દુઃખ, નફો નુકસાન, સાજા માંદા, આ છમાંથી તમે કેમ છો એટલા માટે પૂછે છે. હવે આપણા જીવનમાં આ છ વસ્તુ મુખ્ય છે. એક તો આપણો ધંધો, એમાં નફો નુકસાન, બરાબર? પછી સુખ દુઃખ અને સાજા માંદા, કે આપણી તબિયત બરાબર હોય તો જ આપણને સુખ આવે અને મજા આવે, મજા ન હોય તો ન આવે. એટલે કહેવાનો મતલબ કે આ છમાંથી કેમ છો આ મુખ્ય બાબત છે સમજવા જેવી, એટલે પૂછવામાં આવે છે.
ઓલો ગગલો રહેતો ખબર ગામમાં, એ ગામ છોડીને હમણાં જ ભાગી ગયો, ખબર છે કઈ?
હા, એ મને ખબર છે. એ ગગલો ગામ છોડીને ભાગ્યો, એ હું કામ ભાગ્યો ને એ મને ખબર છે. કારણ કે એને છે ને બધા ગામમાં મૂર્ખો જ કહેતા. તે પછી એ કંટાળી ગયો હાવ, કંટાળી ગયો હાવ, એટલે ગામ છોડીને ભાગ્યો. એ કે આ ગામમાં છે ને બધા મને મૂર્ખો મૂર્ખો કહે, પણ હવે એના લક્ષણ એવા હશે એટલે કહેતા હશે, કોને ખબર હવે તો. પણ એ પાછો એ ગામ છોડીને વહેલા ચાર વાગે નીકળી ગયો હાલતો હાલતો. તે બીજે ગામ પહોંચ્યો, તે ના બધી બાયું છે ને પાણી ભરતી કવે, ત્યાં ના જઈને કહે કે બેન પાણી પીવરાવો ને પાણી. એટલે બાયું કીધું કે ખોબો ધર ખોબો. તે એણે પાછો આમ ખોબો ધર્યો આમ. તે ઓલી બાયું કહે કે મૂર્ખો લાગે ઈ કે આ તો. ઈ કહે કે તમને અહીંયા કોણ કહી ગયો, હું તો ગામ છોડીને ભાગ્યો તોય. ઈ કહે કે તારા લક્ષણ જ બતાવે છે કે મૂર્ખો જ છો તું. એટલે અમુક વાર આપણા સ્વભાવ અમુક ઝળકી ઉઠે એટલા માટે કહેતા હોય છે એમ.